Gsssb એટલે કે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ તરફથી ફાઇનલી દોસ્તો, ફરી એકવાર નવી ભરતીની અપડેટ આવી ગઈ છે. આજે 2 જૂન, ઓફિશિયલ વેબસાઇટ પર તમે જશો તો 2 જૂનના રોજ આવેલ નવી ભરતીની નોટિફિકેશન તમને મળી જશે. જો તમે Gsssb ભરતીની તૈયારી કરો છો, Gsssb પર આવનાર ભરતીની અપડેટ, ન્યૂઝ ટુડે જેટલી પણ અપડેટ આવી રહી છે, નવી ભરતી, નવી રિક્રુટમેન્ટ અથવા કોઈ પણ માહિતી દોસ્તો જો તમે મેળવવા માંગો છો તો આપણા પ્લેટફોર્મ પર જોઈન કરી લેજો, જેથી ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળની માહિતી તમને મળતી રહે. સમયનો વેસ્ટ ન કરતા દોસ્તો આગળ વધીએ તો ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળની ઓફિશિયલ વેબસાઇટ પરથી આ પીડીએફ, ઓફિશિયલ નોટિફિકેશન કહી શકાય, ડાઉનલોડ કરેલ છે, જેની લિંક આજની વિડીયોની નીચે તમને મળશે. તો પીડીએફ જે પ્રમાણે ડાઉનલોડ કરી છે દોસ્તો, તો જોઈ શકાય છે કે આ ભરતી ફક્ત ને ફક્ત દિવ્યાંગ ઉમેદવારો માટે ખાસ ભરતી ઝુંબેશ છે તે હેઠળની છે. જાહેરાત ક્રમાંક રહેશે 308, વર્ષ 2025-26ની ભરતી છે મ્યુનિસિપલ સેનેટરી ઇન્સ્પેક્ટરની. વર્ગ 3 અંગેની વિગતવાર સૂચનાઓની અપડેટ તમને OJAS અને Gsssbની વેબસાઇટ પર મળશે. તો હવે આગળ વધીશું નોટિફિકેશનમાં, જ્યાં આપણને અરજી કઈ રીતથી કરી શકાય, છેલ્લી તારીખ કઈ, જગ્યાઓ કઈ, દિવ્યાંગ ઉમેદવારો હેઠળ પાંચ પ્રકાર છે, એમાં કઈ રીતનું હશે, એ, બી, સી, ડી અને ઈ. આ ઉપરાંત અગત્યની તારીખો કઈ છે, સિલેબસ, સંપૂર્ણ જાણકારી મળશે. તો વિડીયો અંત સુધી જોઈશો, જે ખાસ કરીને દિવ્યાંગ ઉમેદવારો છે. દોસ્તો, આગળ વધીશું તો સૌથી પહેલાં તો એક નંબર કે ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગના નિયંત્રણ હેઠળના કમિશનર મ્યુનિસિપાલિટી એડમિનિસ્ટ્રેશન કચેરી હેઠળના મ્યુનિસિપલ સેનેટરી ઇન્સ્પેક્ટર વર્ગ 3 સવર્ગની કુલ આઠ જગ્યાઓ માત્ર દિવ્યાંગ ઉમેદવારો ભરવા માટે ઉમેદવારો પાસેથી ઓજસની વેબસાઇટ પરથી સ્પેશિયલ રિક્રુટમેન્ટ ડ્રાઈવ એટલે કે ખાસ ભરતી ઝુંબેશ અન્વયે ઓનલાઈન અરજીપત્રક મંગાવવામાં આવ્યા છે. આગળ વધીશું દોસ્તો, આ ભરતી 3 જૂનથી શરૂ થશે 2 વાગ્યાથી અને 18 તારીખ રાત્રિના 12 વાગ્યા પહેલાં સુધી તમારે અરજી કરવાની રહેશે. બીજું કે અરજી કરવા માટેની વિગતવાર સૂચના સહિત આ સમગ્ર જાહેરાત દરેક ઉમેદવારે પ્રથમ ધ્યાનથી વાંચવી જરૂરી છે. આથી ઉમેદવાર દ્વારા અરજીપત્રક ભરવા સમયે કોઈ પણ ભૂલ ના થાય. તો દોસ્તો, હવે પછી જે પણ આપણે સમજીશું એ પૂરેપૂરી ઓફિશિયલ નોટિફિકેશન છે, જે સમજવી ખૂબ જરૂરી છે. Gsssbની વેબસાઇટ પર પણ દોસ્તો સમયાંતરે જે અપડેટ છે તે મૂકતા હોય છે, તો એ પણ તમારે જોતું રહેવાનું રહેશે. આ ઉપરાંત એસસી, એસટી, એસઈબીસી, ઈડબ્લ્યુએસ જે પણ જરૂરી ડોક્યુમેન્ટ છે એ પણ તમારે લઈને જવાના રહેશે, અથવા તમારી ખોટી વિગતોને કારણે અરજી રદ પણ થઈ શકે છે. હવે દોસ્તો, જે મહત્વપૂર્ણ અપડેટ છે તે આવી. હવે દોસ્તો, મ્યુનિસિપલ સેનેટરી ઇન્સ્પેક્ટર વર્ગ 3ની આ જે ભરતી છે, કુલ આઠ જગ્યા, જેમાં બીએલવી 40થી 70% એ કેટેગરીમાં ત્રણ જગ્યા છે, જેમાં અંધત્વ અથવા ઓછી દ્રષ્ટિ બીની અંદર બે જગ્યા છે, જ્યાં બધિર અને ઓછું સાંભળનાર આવી ગયા. સીની અંદર મગજના લકવા સહિતની હલનચલનની દિવ્યાંગતા, રક્તપિત્તમાંથી સાજા થયેલ, વામનતા, એસિડ એટેકનો ભોગ બનેલ અને નબળા સ્નાયુઓ, તેમાં સીના અંદર એક જગ્યા છે. જ્યારે ડી અને ઈની વાત કરીએ દોસ્તો, તો અહીંયા સ્વલીનતા એટલે કે ઓટિસમ, બૌદ્ધિક દિવ્યાંગતા, ખાસ વિષય શીખવાની અને અક્ષમતા અને માનસિક બીમારી. જ્યારે બહેરાશ, અંધત્વ સહિતની ખંડ અ થી ડ હેઠળ એકથી કરતાં વધારે પ્રકારની દિવ્યાંગતા ધરાવતી વ્યક્તિ, એમડી 40થી 70%, જ્યાં બે જગ્યાઓ છે. હવે અહીંયા દોસ્તો, અહીંયા જે પણ BLV, DHH, OA, OL જે પણ અહીંયા શોર્ટ ફોર્મ છે, એના ફૂલ ફોર્મ નીચે આપેલા છે, તો એકવાર તમારે એ પણ જોઈ લેવાના રહેશે. દોસ્તો, સમયનો વેસ્ટ ન કરતા હજી આપણે આગળ વધીશું, જે મુખ્ય વસ્તુઓ છે તે સમજીશું. તો સ્પેશિયલ રિક્રુટમેન્ટ ડ્રાઈવ છે એ ખાસ ધ્યાન રાખવાનું છે. અન્ય કેટેગરીના ઉમેદવારો જે અરજી કરી શકશે નહીં દિવ્યાંગ સિવાયના. તો નાગરિકત્વની વાત કરીએ તો ઉમેદવાર ભારતનો નાગરિક હોવો અથવા ગુજરાત મુલકી સેવા વર્ગીકરણ અને ભરતી સામાન્ય નિયમ 1967ના નિયમ 7ની જોગવાઈ મુજબ રાષ્ટ્રીયતા ધરાવતો હોવો જોઈએ. દોસ્તો, આગળ વાત કરીએ વયમર્યાદાની, તો 18 જૂન 2025ના રોજ ઉમેદવારની ઉંમર 18 વર્ષથી ઓછી અને 33 વર્ષથી વધારે હોવી જોઈએ નહીં, જે ઉમેદવારોએ ખાસ નોંધ લેવાની છે. ગુજરાત મુલકી સેવા વર્ગીકરણ અને ભરતી સામાન્ય નિયમ 1967ની જોગવાઈ અનુસાર અગાઉથી ગુજરાત સરકારની સેવામાં હોય તેવા ઉમેદવાર તરફેણમાં ઉપલી વયમર્યાદા હેઠળ અરજી કરી શકાશે. દોસ્તો, અહીંયા કેટેગરી છે કે ઉમેદવારોને એજમાં કેટલું રિલેક્સેશન છે. તો સામાન્ય કેટેગરીના જે ઉમેદવારો છે અને શારીરિક અશક્ત ધરાવતા પુરુષ ઉમેદવારો છે તેમને 10 વર્ષ, સામાન્ય કેટેગરીના શારીરિક અશક્ત ધરાવતી મહિલા ઉમેદવારોને 15 વર્ષ, અનામત કેટેગરીના શારીરિક અશક્ત ધરાવતા પુરુષવાળોને 15, જ્યારે અનામત કેટેગરીના શારીરિક અશક્તતા ધરાવતા મહિલા ઉમેદવારોને 20 વર્ષ. હવે ખાસ ધ્યાન રાખો, એજ દોસ્તો છૂટછાટ જેટલી પણ હોય, પરંતુ મહત્તમ 45થી વધારે એજના ઉમેદવારો છે તે અરજી નહીં કરી શકે. પગાર ધોરણની પણ અહીંયા દોસ્તો વાત કરીએ તો 26,000 રૂપિયા તમને મળશે, 5 વર્ષ ફિક્સ, એ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. એના પછી જે સાતમા પગાર પંચ, જો તમારું કામ સંતોષકારક જણાય તો કાયમી કરવા માટે સાતમા પગાર પંચ પ્રમાણે 25,000થી 81,100 લેવલ 4ના પગાર ધોરણમાં નિયમિત નિમણૂક મેળવવા પાત્ર થશે, જે ઉમેદવારોએ ખાસ ધ્યાન રાખવાનું છે. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ, have passed higher secondary school certificate examination, ધોરણ 12 પાસ હોવું જોઈએ from secondary or higher secondary, secondary અથવા તો હાયર સેકન્ડરી એજ્યુકેશન બોર્ડ અથવા પોસેસ એન ઇક્વિવેલન્ટ અથવા તો એને સમકક્ષ લાયકાત ધરાવતા હોવો જોઈએ. બીજું, have a minimum 1 year sanitary inspector અથવા ડિપ્લોમા કોર્સ છે દોસ્તો, એ કરેલો હોવો જોઈએ. હવે minimum 1 year certificate of health sanitary inspector, એ પણ કરેલો હોવો જોઈએ. પોસેસ બેઝિક નોલેજ ઓફ, એટલે કે કોમ્પ્યુટરનું નોલેજ હોઈએ, હિન્દી અને ઇંગ્લિશનું બંને ભાષાનું જ્ઞાન હોવું જોઈએ. તો વર્ગ 3ની આ સીધી ભરતી છે. નિયત કરાયેલ શૈક્ષણિક લાયકાત ધરાવતા ઉમેદવારો જ અરજી કરી શકશે, જેને અનુભવ છે અથવા તો જે સેનેટરી ઇન્સ્પેક્ટરનો કોર્સ કરેલો હોય તો.
તો દરેક જાતિના ઉમેદવારોએ સામાન્ય સૂચનાઓ અહીંયા વાંચવાની છે. તમામ ડોક્યુમેન્ટ છે દોસ્તો, એ તમારા પાસે હોવા ખૂબ જ જરૂરી છે. તો જેટલા પણ કેટેગરીના ઉમેદવારો છે, અહીંયા એકવાર પોતે જાતિ વાંચી લેવાનું છે, જે તે કેટેગરીના ઉમેદવારો છે તેમણે, કેમ કે સમય દોસ્તો ઘણો વેસ્ટ જઈ શકે છે. તો માન્ય રમતગમતના વધારાના ગુણ મેળવવા માટે પણ અહીંયા સ્પોર્ટ્સ પર્સન જે પણ ઉમેદવારો છે તેમણે વાંચી લેવાનું રહેશે. તો ખાસ વિધવા ઉમેદવારો છે તેમને પણ અહીંયા તક આપવામાં આવી છે. શૈક્ષણિક લાયકાત, વયમર્યાદા, અન્ય લાયકાત માટે જે નિર્ધારિત તારીખ છે તે 18 જૂન 2025ને કટ ઓફ રાખવામાં આવી છે. કોમ્પ્યુટરનું જાણકારી હોવી ખૂબ જરૂરી છે અથવા તેનું સર્ટિફિકેટ, ડિપ્લોમા, ડિગ્રી અથવા તેની માર્કશીટ, જે સંસ્થાનું પ્રમાણપત્ર એમાં પણ હોવું ખૂબ જરૂરી છે. અરજી કરવાની રીતની દોસ્તો વાત કરીએ, ખૂબ જ સરળ છે. 3 જૂન 2025થી બપોરના 2 વાગ્યાથી 18 જૂન 2025 સમય 23:59, એટલે કે રાત્રિના 12 વાગ્યા પહેલાં ojas.gujarat.gov.in આ વેબસાઇટ છે ઓફિશિયલી, એના પર જઈને અરજી કરવાની રહેશે. અરજદાર અરજી કરવા માટે ઓજસની વેબસાઇટ ગયા પછી ઓનલાઈન એપ્લિકેશનમાં એપ્લાય ક્લિક પર બટન કરવાનું છે અને Gsssb સિલેક્ટ કરવાનું છે. એના પછી ઉમેદવારોએ 308 2025-26 મ્યુનિસિપલ સેનેટરી ઇન્સ્પેક્ટર વર્ગ 3 સંવર્ગની જે ભરતી છે એના પર ક્લિક કરી દોસ્તો અરજી કરવાની રહેશે. તો એ તમારે દોસ્તો ખાસ ધ્યાન રાખવાનું છે આ માહિતી અને સેવ કરવાનું છે એપ્લિકેશન નંબર જનરેટ જે પણ થયેલો હોય તે. તો ખૂબ જ મહત્વપૂર્ણ દોસ્તો અપડેટ છે. દોસ્તો, આગળ થોડા વધીએ, જરૂરી કોઈ હોય તો પરીક્ષા ફીની વાત કરીએ. તો પ્રાથમિક પરીક્ષાની વાત કરીએ તો અનામત વર્ગ દિવ્યાંગ ઉમેદવારોએ પરીક્ષા ફી પેટે 400 છે. જે પરીક્ષામાં ઉપસ્થિત રહેતા ઉમેદવારોને પરીક્ષા ફી પરત મળવાપાત્ર છે. જેટલા પણ ઉમેદવારો પરીક્ષામાં જશે અને ફી એમણે જો ભરેલી હશે તો એ પરીક્ષાની જે ફી છે તેમને પાછી આપવામાં આવશે. તો આ એક સારી વસ્તુ છે દોસ્તો. વેબસાઇટ પર પોતાની અરજી સબમિટ કરી કન્ફર્મેશન નંબર મેળવ્યા બાદ પરીક્ષા ફી છેલ્લી 19 જૂન સુધીમાં ફરજિયાત ઓનલાઈન ભરવાની છે. ઓનલાઈન માધ્યમથી ફી ભરવા માટે OJAS website પર ઓનલાઈન એપ્લિકેશન ટેબમાં Print application form pay fees પર ક્લિક કરવાથી ઓનલાઈન પેમેન્ટ કરી શકાશે. અને જે ઉમેદવારો રહી જશે દોસ્તો, એને પણ અન્ય તક અહીંયા આપવામાં આવશે. સ્વીકારવામાં કોઈ પણ સંજોગોમાં અન્ય કોઈ પણ રીતે લેટ ફી લઈને, પરીક્ષા ફીસ એટલે કે લેટ ફી છે તેને લઈને પણ સ્વીકારવામાં આવશે નહીં. ઉમેદવારોએ ખાસ ધ્યાન રાખવાનું છે. તો મહત્વપૂર્ણ ભરતી છે દોસ્તો. વિડીયો ગમ્યો હોય તો જરૂર લાયકાતને ધ્યાનમાં રાખજો અને વિડીયો ગમ્યો તો જરૂરથી દોસ્તો લાઇક પણ કરજો. હવે જે પરીક્ષા છે દોસ્તો, તાર્કિક કસોટી ડેટા ઇન્ટરપ્રિટેશન 30 માર્ક્સ છે અને ગાણિતિક કસોટી 30 માર્ક્સ છે. એમ કુલ ગુણ 60 માર્ક્સની આ પરીક્ષા છે. બી પાર્ટની વાત કરીએ તો ભારતનું બંધારણ, વર્તમાન પ્રવાહ, ગુજરાતી અને અંગ્રેજી કોમ્પ્રિહેન્શન એ 30 માર્ક્સની છે. સંબંધિત વિષય અને તેની ઉપયોગિતાને લગતા પ્રશ્નો 120ના છે, એટલે કે 150 માર્ક્સ. તો પાર્ટ એમાં કુલ 60 પ્રશ્નો, પાર્ટ બીમાં કુલ 150 પ્રશ્નો, એમ થઈને 210 પ્રશ્ન પૂછવામાં આવશે. પાર્ટ એ અને પાર્ટ બી બંનેનો સંયુક્ત રીતે કુલ 3 કલાક એટલે કે 180 મિનિટનો સમય આપવામાં આવશે. મેં એમસીક્યુ પદ્ધતિમાં ખોટા જવાબ આપવાના સંજોગોમાં પ્રશ્નને ફાળવેલ માર્કના વન ફોર્થ એટલે કે 0.25 માર્ક કાપવામાં આવશે.
અને મેળવેલ ગુણમાંથી ઓછા કરવામાં આવશે, એટલે કે નેગેટિવ માર્કિંગ પદ્ધતિ અપનાવવામાં આવશે. તો ઉમેદવારોએ ખાસ ધ્યાન રાખવાનું છે. પરીક્ષાનું આયોજન મંડળ ધ્યાનમાં લઈને કરશે. પરીક્ષા કેન્દ્રો પર ઉમેદવારોએ પરીક્ષા આપવાની રહેશે. આ દોસ્તો, તમારે ખાસ ધ્યાનમાં રાખવાનું રહેશે. તો વિડીયો ગમ્યો હોય તો જરૂર લાઇક કરજો. ફરીવાર, દિવ્યાંગ ઉમેદવારો લૈયા વળતર સમયે પણ સુવિધા આપવામાં આવશે, એ માટે તમારે અરજી પણ કરવાની રહેશે. દોસ્તો, ખાસ કરીને ફરી એકવાર કહું છું, વિડીયો ગમ્યો તો લાઇક કરજો. 18 પેજની જે પીડીએફ છે. પરિણામની પ્રસિદ્ધિની વાત કરીએ તો 18 નવેમ્બર 2013ના ઠરાવ અનુસાર પરિણામ એ અને પરિણામ પાર્ટ બીનું સ્વતંત્ર ન્યૂનતમ ગુણવત્તા ધોરણ ક્વોલિફાઈંગ સ્ટાન્ડર્ડ રહેશે. તે પણ ઉમેદવારોએ ખાસ ધ્યાન રાખવાની છે. પસંદગી યાદીની પ્રતીક્ષા યાદી તૈયાર કરવાની પદ્ધતિ છે દોસ્તો, એ ક્વોલિફાઈંગ સ્ટાન્ડર્ડ જાળવીને કુલ ગુણ આધારે દિવ્યાંગતાના જૂથ એબીસીડીઈના મુજબ ભરવાની થતી કેટેગરી મુજબ જગ્યાના આશરે બે ગણા ઉમેદવારોની પ્રમાણપત્રોની ચકાસણી માટે બોલાવવામાં આવશે. તો ઉમેદવારોને મારા હિસાબે આના વિશે જ્ઞાન તો છે જ. હવે દોસ્તો, વિડીયો ફિનિશ કરીએ છીએ. લગભગ 10 મિનિટનો વિડીયો થઈ ગયો છે. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, બીજા સુધી શેર કરો. ફરી મળીશું દોસ્તો, ત્યાં સુધી ગુડ બાય, ટેક કેર, જય હિન્દ.